હિંમતનગરની આવિષ્કાર હોસ્પિટલમાં ફરી હોબાળો થયો છે અને ઘૂંટણના ઓપરેશન બાદ દર્દીનું મોત થતા પરિવારજનોમાં રોષ ફાટી નીકળ્યો, જ્યાં પરિવારજનોએ ડોક્ટરને આડે હાથ લીધા હતા. કપોડા ગામના બાસઠ વર્ષીય ડાયાભાઈ પટેલનું મોત થતા પરિવારજને હોસ્પિટલમાં હોબાળો કર્યો હતો. તો સાથે આયુષ્માન કાર્ડ હેઠળ કરવામાં આવતી હતી સારવાર અને હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને પગલે મોત થયાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પરિવારજનોએ હોસ્પિટલની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ચિરાગ ફોનલાઈન પર જોડાયા. ચિરાગ, હિંમતનગરની આવિષ્કાર હોસ્પિટલમાં હોબાળો થયો છે, શું વિગતો સામે આવી રહી છે અને શું તપાસ થવામાં આવશે?
જી કુશાગ્ર, ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની આવિષ્કાર હોસ્પિટલ ફરી એકવાર વિવાદોમાં આવી છે. આવિષ્કાર હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર લઈ રહેલા દર્દીનું મોત નીપજ્યું છે, જેને લઈને પરિવારે ભારે રોષ ઠાલવ્યો હતો અને હોસ્પિટલની અંદર હોબાળો છે તે મચાવવામાં આવ્યો હતો. ઈડર તાલુકાનું જે કપોડા ગામ છે, જેના દર્દી છે બાસઠ વર્ષીય, તે ત્યાં સારવાર લઈ રહ્યા હતા અને પગના ઓપરે પગનું જે ઓપરેશન છે તે દર્દીનું કરવામાં આવ્યું હતું, પરંતુ હાજર તબીબો સહિત હોસ્પિટલ ઓથોરિટીની બેદરકારીને પગલે દર્દીનું જે મોત થયું છે સારવાર દરમિયાન, તેને લઈને પરિવારે છે તે હોસ્પિટલની સારવાર સહિત હોસ્પિટલ સંચાલકો સામે વિવિધ પ્રકારના આક્ષેપો કર્યા છે અને આયુષ્યમાન કાર્ડ હેઠળ થતી સારવાર સામે પણ પરિવારજનોએ સવાલ ઉઠાવ્યા છે. જે પ્રમાણે કપોડા ગામના બાસઠ વર્ષીય ડાયાભાઈ પટેલ નામના દર્દી છે તે સારવાર લઈ રહ્યા હતા અને અચાનક તેમનું મોત થતા પરિવારમાં પણ ભારે આક્રંદ છે તે જોવા મળ્યો હતો. જોકે જે પ્રમાણે હોસ્પિટલ તંત્રની બેદરકારી છે અને ફરી એકવાર આવિષ્કાર હોસ્પિટલમાં જે ડોક્ટરોની બેદરકારીને પગલે દર્દીનું મોત થયું છે, તેને લઈને પરિવારજનોએ રાજ્ય સરકાર સહિત આરોગ્ય વિભાગ સામે પણ સવાલો ઉદ્ભવ્યા છે અને આ હોસ્પિટલની સામે યોગ્ય તપાસ કરવામાં આવે તેમજ આયુષ્યમાન કાર્ડ હેઠળ કરવામાં આવતી સારવારો છે તેની પણ તપાસ કરવામાં આવે તે પ્રમાણેની માંગ કરવામાં આવી છે. જોકે હાલ બાસઠ વર્ષીય જે દર્દીનું મોત થતા પરિવારમાં ભારે આક્રંદ વ્યાપ્યો છે, તો બીજી તરફ જે હોસ્પિટલના સંચાલકો સહિત જે તબીબો છે તે લોકો સામે પરિવારે તપાસની માંગ કરી છે.
બિલકુલ
કુશાગ્ર.
જી ચિરાગ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.